નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમયમાં નસવાડીની કુ- કુડલી મહુડી ગામમાં જાહેર સભા યોજવામાં આવી હતી. આદિવાસીઓ ઢોલ નગારા વગાડીને ઘરૈયા દ્વારા નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભાના બેઠકના સંસદીય મત વિસ્તાર અતિ આંતરિયાળ એવા ડુંગરાળ વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી. જો કે આ જાહેર સભા સંબોધવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતન્ય વસાવા ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહ્યા ન હતા. જો કે ચૈતન્ય વસાવાને જોવા માટે અને સાંભળવા માટે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતન્ય વસાવા નહીં આવતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. કુડલી મહુડી ગામે યોજાયેલી જાહેર સભામાં કોંગ્રેસ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર, ડૉક્ટર પ્રફુલ વસાવા, પ્રો અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સુખરામ રાઠવાને જીતાડવાનું આહવાન કર્યું હતું. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
ભાઈઓ બહેનો, આપણી વચ્ચે જગદીશભાઈ ઠાકોર સાહેબ ઉપસ્થિત આવી ગયા છે, તો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો. જગદીશ ઠાકોર જિંદાબાદ, જિંદાબાદ. અને જેથી કરી આ કાર્યક્રમને આપ શાંતિથી નિહાળી શકો. સુખરામભાઈ તુમ આગે બઢો, સાથ હૈ. સુખરામભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
મારા મિત્ર છે, મને કે મેં મતદાનનો બહિષ્કાર કરવાનો. મેં કીધું શું કરવા? જેને આપણે મારવાનો છે અને એને મારીએ ના અને આપણા તલવાર અંદર ઘાલી દઈએ, ચાલે? એવો મળે? મંચ પર બિરાજમાન કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી જગદીશભાઈ ઠાકોરજી.
ટોળકી છે. આજે તમે જોવો છો, મારે ન બોલવું જોઈએ પણ બોલવું છે મારે. સરદાર વલ્લભભાઈ પટેલ ભારત દેશના પ્રથમ ગૃહમંત્રી હતા. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, જલસો જાય છે, જાય છે તો બોલો.